મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. gandhinagar વાવોલના કુબેરનગર તળાવમાંથી યુવાનની લાશ મળી આવવાની ઘટના સામે આવી છે. સાજિદ વાઘેલાએ વાવોલ તળાવમાં કૂદીને આત્મહત્યા કરી હોવાનું સામે આવ્યું છે. ગતરોજ આ યુવક ગુમ થયા બાદ તેની શોધખોળ ચાલી હતી, ત્યારે ગુમ થયેલ યુવકની વાવોલ તળાવમાંથી લાશ મળી આવી છે. આત્મહત્યા કરવાનું પ્રાથમિક કારણ હજુ સામે નથી આવ્યું, ત્યારે ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતદેહને બહાર કાઢ્યો હતો. ચોક્કસથી જે પ્રકારે વાત કરવામાં આવે છે gandhinagar ના વાવોલની, તો વાવોલના કુબેરનગર તળાવમાંથી એક યુવકની લાશ મળી આવવા પામી છે. ગતરોજ આ યુવક ગુમ થયા બાદ તેની શોધખોળ ચાલુ હતી, ત્યારે સાજિદ વાઘેલા નામના યુવકની વાવોલ તળાવમાં કૂદીને આત્મહત્યા કરી હોવાનું સામે આવ્યું છે. આ આત્મહત્યા કરવાનું કારણ હજી સુધી સામે આવ્યું નથી, પરંતુ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતદેહને બહાર કાઢી આગળની કાર્યવાહી હાથ ધરી છે.